શિક્ષક સંઘ ભાજપમાં જોડાયા હતા આ કાર્યક્રમમાં બી પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં માધ્યમિક શિક્ષક સંઘ જિલ્લા ક્ષેત્રમાં સભ્યોમાં ત્રણસો અઠાસી શિક્ષક સંઘ ભાજપનું ભગવાન વધુમાં મહાનગરના શિક્ષક સ્થળ દ્વારા આજે મોટી સંખ્યામાં વડોદરા શહેરના શિક્ષકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાના કાર્યક્રમનું આયોજન થયું છે નવીનસિંહ જેતાવત અમારા શિક્ષક શાળાના કન્વીનર છે એમના માધ્યમથી આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન થયું ભૂતકાળમાં એટલે કે પચીસમી તારીખે ડોક્ટરોને મોટી સંખ્યામાં જોડ્યા છે આજે શિક્ષકોને જોડ્યા છે આવનારા સમયમાં વડોદરા શહેરના બધા જ મેડિકલ સ્ટોરના સંચાલકો અને ફાર્માસિસ્ટોએ મોટી સંખ્યામાં જોડાવાના છે ત્યારે આ સુંદર મજાના કાર્યક્રમના માધ્યમથી મોટી સંખ્યામાં જે શિક્ષકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં છે એ શિક્ષકોનું આજે અહીંયા પાર્ટીમાં અમે સ્વાગત અને સન્માન